અંકલેશ્વરના નર્મદા મૈયા બ્રિજ પરથી પ્રતિબંધ હોવા છતાં પૂર ઝડપે ટેમ્પો હંકારી જનાર ચાલકની ધરપકડ. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતાં કાર્યવાહી. પોલીસે વિડીયોના આધારે ટેમ્પો ચાલકને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. અંકલેશ્વરના નર્મદા મૈયા બ્રિજ પરથી પ્રતિબંધ હોવા છતાં પર પૂર ઝડપે ટેમ્પો હંકારી જનાર ચાલકની બી ડિવિઝન પોલીસે ગણતરીના કલાકમાં ધરપકડ કરી હતી. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતાં કાર્યવાહી કરી ટેમ્પો ચાલકને ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો. ભરૂચ જિલ્લાની અધિક મેજિસ્ટ્રેટ દ્વારા નર્મદા મૈયા બ્રિજ ઉપરથી ભારે વાહનની અવર જવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને જાહેરનામાનો ભંગ કરનાર સામે કડક કાર્યવાહી સૂચના આપવામાં આવી છે. દરમિયાન મંગળવાર રાત્રે અંકલેશ્વરની ભરૂચ જતા માર્ગ ઉપર આઈસર ટેમ્પો ચાલક નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર થયો હતો. વિડીયો વાયરલ, જે વિડીયોના આધારે બી ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં મૂળ બિહાર ટેમ્પો ચાલક રામવીરસિંહ કુરાવરને ઝડપી પાડ્યો હતો અને તેના વિરુદ્ધ જાહેરનામા ભંગનો ગુનો નોંધી વિવિધ ધરપકડ કરી તપાસ આરંભી હતી.